નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. પ્રેમજીભાઈ ચૌહાણે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો, પાસઠ વર્ષની ઉંમરે બૈરું ગોતી આપો. મિત્રો, સાંભળો આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
હાલો, જય જય ભીમ.
જય ભીમ મનસુખભાઈ. હા, એટલે મેં તમને કીધું, હું ગોંડલ કોર્ટમાં સર્વિસ કરતો હતો, રિટાયર્ડ થયો છું, અત્યારે ગામડે આવતો રહ્યો છું.
હા, ગોંડલ કોર્ટમાં સર્વિસ કરતા હતા?
હા, ત્યાં તમે બેલીફ હતો હું,
એમાં હા હા
બરોબર. એટલે તમારા ગામે બહુ આવી ગયો છું હું,
હા
નોટિસ સમોસ બજાવવા.
હા.
હવે હું શું કહું છું, મારા વાઈફ ગુજરી ગયા અઢીક વર્ષ થયા.
હા
એટલે મેં તમને એ વાત કરી હતી કે મારે હવે આ બધું હાથે કરવાનું આવ્યું છે.
હા. કેવડી ઉંમર તમારી?
હવે મારી ઉંમર થોડીક વધારે છે, સાઠ પાંઠ વર્ષ જેવું થયું.
વધારે એટલે સાઠ પાંઠ સાઠ પાંઠ વર્ષની ડોહી ક્યાંથી કાઢવી?
હા, એવડી ભલે ને પચાસ વર્ષ ચાલીસ વર્ષ જે હોય
ઠેક, નગર કોકને રંડાવી નાખું, માઈ ગયું.
એવું તો ઠીક છે. મેં કીધું
કોકનો બાપો ડગતો હોય કે આને પાઈ ગયો અને ઓલા ભાઈનું હાંધી ગયું, એવું કરું.
મેં કીધું મનસુખભાઈ સિવાય કહેવું પડશે હવે. તમારા ગોવા સાજન ને મૂળજી રૂપાણ એ બધાને ઓળખું ને, એ બધા આપણે ગોવાના ભાઈ ગોવિંદ સુરા એ બધાને ઓળખું, એ બધા મને ઓળખે.
હા
પછી ઓલપા કંટ્રોલ લેના જમાઈ રહ્યા ગોવિંદભાઈ ગુજરી ગયા ને, એ ઓલો છોકરો એનો શું નામ
હા. નહીં, આ તમારે આવડી ઉંમરનું ઘરઘણું ગોતવા માટે તમને વિડીયો વાયરલ કરો, તમને કઈ વાંધો છે?
એ કશો વાંધો નહીં, એવું કાંઈ હોય તો જોજો ને.
તમારું ગામ કયું છે?
ખસતા ધંધુકાની બાજુમાં,
કયું ગામ?
ધંધુકાની બાજુમાં ખસતા,
ખસલાલ.
ખસતા, ખ અને સ અડધો તા.
ખસતા.
હા
અને તમારું નામ આખું શું કીધું?
હા, પીપી ચૌહાણ, પ્રેમજીભાઈ પૂંજાભાઈ ચૌહાણ.
ઓકે. અને તમે કોણ?
કોર્ટ કોર્ટે જાઓ ને તો કોઈક વકીલ વકીલ પૂછી દેજો કે પીપી ચૌહાણ અહીં નોકરી કરતા.
હા હા, એ તો ભાઈ છે, પણ હવે અમારી સાંભળીને બહારની વાત છે. કેમ કે આ જે કાર્યકરો તમે કીધા ને એ તો બધા જૂના કાર્યકરો.
હા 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 હા
રામોદની અંદર મુખ્ય ક્રાંતિ લેવામાં ગોવા સાજણ, પ્રેમજી મુજા,
હા હા હા, મૂળજી રૂપા,
ના આ મૂળજી રૂપા, પછી ભીખા જીવા,
હા હા, ભીખા જીવા,
ભીખા બાપા, આ ગોવા મામા અને મુજા બાપા, આ છે ને મુખ્ય કાર્યકર્તા ત્રણ હતા જે તે સમયમાં.
હા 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 હા
આજે ચાલીસ પચાસ વર્ષ પહેલા એને રામોદની અંદર અભડસેટ કાઢવામાં પહેલી એટ્રોસિટી એને કરી હતી.
હા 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 એ એ હું ફોજદારી ટેબલ ઘણી વખત સંભાળતો ને હું,
કેમ કે રામોદની અંદર પહેલા જ આ ડીસુ કાઢવાનો, સુવાસૂતનો ભેદભાવ કાઢવામાં આવડા આ લોકોએ બહુ મહેનત કરેલી.
બહુ મહેનત કરી, વાત સાચી વાત છે.
હા, એટલે તમને કહું, એને અમે તો અટાણે બધા તૈયાર માથે ધબધબાટી બોલાવી છે, પણ આવડા લોકો અહીંયા રામોદમાં કોઈ દીકરી નહોતી દેતા દાદા.
હા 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 હા
કેમ કે રામોદ છે ને એ પહેલેથી કાર્યકર્તાનું ગામ હતું. એટલે ઓલા જે કાંઈ કાર્યકર્તા નહોતા એ શું કહેતા, એલા ભાઈ રામોદ વાળા તો કઈ ફરિયાદો કરે છે.
હા હા હા
હવે અટાણે રામોદ વાળાને મળવું જ પડે કે ભાઈ આને ક્રાંતિ મેળવવી તો રામોદ વાળાને જ મળવું જોઈએ.
હા
કેમ કે જે તે સમયે ભોગ બન્યા એનો છેડે વિજય થાય છે.
હા
એટલે એને ભગવાન બુદ્ધનું સૂત્ર છે સત્યમેવ જયતે.
જય તે સાચું.
એટલે સત્યનો જય કરવા માટે થઈ અને તમારે ઘાઈ જવું પડે ત્યારે તમારો જય થાય.
હા હા.
હા, એવું થાય.
પછી પેલા બે ભાઈ બાંધતા જમીન હાટે થઈને, શું એના નીચા એવા હતા આપણા જ. એની છોકરી રિયામણ હતી. આમ તો બે છોકરીઓ રિયામણ હતી, એક મોટીનો કેસ હાલતો મારી જ કોર્ટમાં, નાનીનો કે કરવો કેસ એમ કરતા હતા.
હા
બરાબર, નામ મને છે યાદ પણ મગજમાં નહીં આવે. એટલે એ એના ઘરે હું જમી ગયો છું.
હા.
પછી ઓલ તો ગોવિંદભાઈ આપણા કોટડા સાંગાણી રોડ ઉપર ના એ ગુજરી ગયા, એના ઘરે હું કેટલી
એમને તમારી કેટલી વર્ષ કે ઉંમર કેટલી કીધી?
સાઠ થી એટલે પાંસઠ વર્ષ, બાસઠ હા પાંસઠ નો.
પાસઠ વર્ષ. એમની હવે પાસઠ વર્ષ થઈ ગયા એટલે હવે તમારું શરીર આમ તમને કહું લાંબુ કઈ કાઢે નહીં, મતલબ દસ પંદર વર્ષ બહુમાં બહુ.
પણ આ અત્યારે મનસુખભાઈ રાંધવું વાસણ ગવાન બધું એવું બધું.
એટલે તમારા છોકરા નથી?
બાબો મારા છોકરીઓ હતી પાંચ, બાબો એક મારા ભાઈનો ખોળા લીધો હતો.
હા,
પછી રિટાયર થયા પછી અમદાવાદ ગયો. હવે મારા વાઈફને પેરા સાંભળો પેરા પેરાલિસિસ હતો મારા વાઈફને, એટલે બહુ દવા કરી, બહુ એટલે બહુ.
ઠીક, એટલે ખોરે બે આઈડો. હા હા
આપણે ગોંડલ આમ ચાયનો ચાય નીકળી જતો, રાજકોટ ને પછી આ બાજુ નવસારી ને એ બાજુ ક્યાંનો ચાય, ડોંગરી ગામ છે સ્પેશિયલ દવાખાના, તો ના મેળાયો.
હા
એટલે દવા ખૂબ કરી પણ ના મેળાયો. છેલ્લે અમદાવાદ સોલામાં દાખલ કરી, પછી હુમલો આવી ગયો પછી.
હા. એમ નહીં, મારું કહેવાનો મિનિંગ શું છે કે હવે અટાણે શું છે, ડોહી તૈયાર માથે મિલકત માથે કોક મળે હોય પણ ઓલા નહીં દુખી થાય અને તમે દુખી થાઓ અને બહુ તકલીફ હોય તો આ મારી ભેગા આવો ને, અહીંયા આપણે આનંદ કરશું.
હા ના ના હા હા તો વાત સાચી છે, વિચાર કરતો હતો હું. એ ઓલા ભાઈ પ્રવીણ જો,
જો આપણે મારે સાંભળો, અહીંયા સંત રોહિદાસ આશ્રમ છે,
હા હા હા
રહેવાનું ખાવાનું સુવિધા બધી છે.
હા ગોવિંદભાઈનો છોકરો પ્રવીણભાઈ, પ્રવીણ
અને પ્રવીણ,
ગો આપણે ગોવિંદભાઈ આપણે આગળ કોટડા સાંગાણી રોડ ઉપર નથી, કોટડા બાજુ જવાનો રસ્તો રોડ.
હા ઈ પ્રવીણ ગોવિંદ, ગોવિંદ વાલા.
હા હા, એ એ કંટ્રોલ જમાય છે ગોવિંદભાઈ.
હા
એટલે હું કંટ્રોલ જ રહ્યો હતો શરૂઆતમાં, નોકરી મળી ને મને તો કંટ્રોલ વાળા ટાપભાઈ ને લક્ષ્મણભાઈ ને ગોરવભાઈ ને એ બધા છે ને, એ બધાના એ ટાપભાઈના મકાનમાં ઘણા વર્ષ, પછી જેઠા મોટાના મકાનમાં રહ્યો.
હા હા હા. અને અહીંયા તમારે કઈ ઘટશે નહીં એ તમને કહી દઉં.
એ તો વાત બરોબર છે, તો ટ્રાય કરું, પણ આમાં થાય એવું જ કરો.
પણ એમાં એવું મારી વાત હું તમને મારી ના નથી, પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે અત્યારે કોઈ બીજી બાઈ આવે ને તો એ તમારી મિલકત હડપ કરવા આવે,
હા હા હા. હમ હમ હા એ તો એ તો બરોબર.
ઘર બાંધવા નહીં આવે.
હા હા હા.
મોહબ્બત વેચાતી મળે નહીં.
હા ભાઈ હા.
હવે સાલી વર્ય બીજા ત્રણ ચાર ને મારીને તમારી પાસે આવ્યું એટલે તમારો પાંચમો વારો હોય.
હોય, સાચી વાત.
એટલે તમે થોડાક દિવસ ઉપાડી લે, એવા રોટલા બે ખવડાવે ને એટલે તમે ફૂંકાતા જ જાઓ.
હા હા હા. ઉકાતા સાચી વાત. ના, એટલે આપણી સમાજમાં હોય તો વાત કરવાની.
તમારું શરીર નહીં તો આપણી સમાજની ઓલી સમાજની, અમે અમારા ગામની અંદર જ એક બનાવ એવો બન્યો હતો કે ઈ બાઈ લગભગ પાંસઠ ના ભોગ લઈને આવી હતી અને અમારા ગામમાં આવીને તો એનો ભોગ લઈ લીધો બે મહિનામાં.
હા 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 ભાઈ.
તમે સમજી ગયા? પણ ઈ મોમેડિયન માંથી હતા એટલે વાંધો નહીં. પણ ઈ બાઈ બધું અહીંયા પાટલો સાફ કરીને ગઈ.
હમ હા હા
એટલે તમારે બાઈ મળીએ જાહે અને થઈએ જા, પણ ઈ મળશે ને પછી તમે નહીં મળો,
હા હા, એ વાત સાચી.
હવે ભેગા નહીં થાવ.
હમ હમ હમ.
લખમો માળીનું ભજન ગાવું જો વહેલાના વસુડિયા આવે ભવે ભેગા નહીં થાય, સીધું સ્ટેટસ જ મૂકશે કે વાલા રે સંતો ને મારા જય જય સીતારામ.
એટલે તમારા વિડીયો હું જોઉં છું બહુ.
હા, એટલે
નવરા બેઠો કાંઈ કરતો નથી એટલે ટેન્શન આવે ખાઈ પીને.
એટલે પાંચ વરે તમારે કાંઈ તકલીફ હોય તો અહીંયા અમારી ભેગા રહ્યો. આપણા અહીંયા તમારે કાંઈ ઘટશે નહીં, એ તમને ગેરંટી દઉં.
એ તો કોઈ સવાલ નથી, એ તો મેં તમારા વિડીયોમાં ઘણી જોતો.
જો મારા છોકરાની વહુ બાયું બધી તમને કહું, અહીંયા અમારી ભેગા પાંચ સાત જણા રહીએ છે.
હા હા હા
આપણે આપણી સમાજના જ છે, ખાઈ પીને આનંદ કરે અને પરિવારની કોઈને રહી પાછું એવું નહીં કે અહીંયા તમને કોઈ અહીંયા આ અનાથ આશ્રમ જેવું નથી, અહીંયા તો પરિવારની કોઈને રહેવાનું.
હા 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 ભાઈ
આ ઘર તમારું, બધું તમારું, તમારે તમારી રીતે રહેવાનું.
હા હા ભાઈ
હા, એટલે તમારે એવી તકલીફ હોય તો હવે બાય કરવા કરતા અમારી ભેગા વી આવો, અને જો અહીંયા રહ્યો ને કદાચ ક્યાંય મેળ આવે તો બાપા થઈ જાય.
હા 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 ભાઈ.
આ તો ભાગની વાત છે ભાઈ.
હમ હમ હમ
કેમ કે સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટા હોય ધનુષ ન હોય બાણ. કોઈ સમય એવો હોય તો બાપુ પળ ફાકી જાય.
હા હમ હમ.
હમ કેમ કે પળના મોતી હોય તો થાય, બાકી પળ વગર મોતી પાકે નહીં.
નહીં,
માળી ભલે સો છે, બાકી રતવીના ફળ નો હોય.
સાચું.
કદાચ બગીચાનો માળી હોય, આખી રાત મોટર ચાલુ કરીને ઝાડવા પાવા માંડે, કઈ કેરી જેઠ મહિના સિવાય નો થાય હો.
હમ હા
હા, એ આખું ચોમાસું પાણી પાવતો હોય.
ભાઈ હા.
એટલે માળી ભલે સો છે, પણ રતવીના ફળ નો હોય.
હમ હમ
સમય કોઈ બની જાય તો બાપુ થઈ જાય.
હમ હમ.
કેમ કે આ જો આ જમાનાના આ દેશની અંદર ભગવાન જેવાને ભોગવવું પડ્યું. તમે કાંઈ રામ ભગવાન નથી.
હા ભાઈ.
રામ ભગવાનને ચૌદ વર્ષ વનવાસ ભેગવો,
હમ હમ
કે જેને સીતાજીનું સુખ જેને કદીએ ન મળ્યું કાગડા.
હમ
જેના જોશ જોનારા વ્યક્તિ તમને કહું વિશ્વમિત્ર જેવા એ જેના જોશ જોયા અને જેના લગ્ન કરી દીધા તોય એને સીતાજીનું સુખ ન મળ્યું
હમ ના મળ્યું, સાચી વાત.
સાહેબ. અને રાવણ રાવણ બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ કહેવાનો.
હા હા, રાક્ષસ કહેવાનો બ્રાહ્મણ.
શું કહેવાનું? બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ કહેવાનો સાહેબ.
હા
અને ઈ એને ભગવાન જેના હાથે જેની પૂજા કરાવી, નકર જે સેતુબંધ બાંધવા ટાણે તમને કોઈ પૂજા રાવણના હાથે કરાવી, કે શંકરનો પરમ ઉપાસક હતો.
હા હા.
સાહેબ, બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ કહેવાય ને બાપુ, રાક્ષસ હોવા છતાં જેને તમને કહું શબરી ભીલડી હોવા છતાં જેને આ દેશની દેવી કહેવાની, દલિતની દીકરી માતાજી બની ગઈ અને બ્રાહ્મણનો દીકરો રાક્ષસ બની ગયો.
હમ હમ.
આ દેશમાં કેવી પ્રથા છે જેને કર્મ થકી જેને ઊંચાઈ બની જાય.
હમ.
એટલે ને મીરાએ કીધું હું આ વરને વરી શું કરું, આજ જન્મે ને કલ મરી જાય. અરે મીરા કે વરુ મારા ગિરધર ગોપાલ ને બાપુ મારો ચૂડલો અમર હો જાય.
હા. હમ.
હવે આ ઘડીક થાય મારો હારો ફેરા ફરે ને પાછો ઘડીક થાય મરી હોય જાય, આને પણ કરું હું?
સાચી વાત છે.
હે, પણ મીરા કે બાપા ચૂંદડી ઓઢું તો રંગ ચુવે ને રંગ બે રંગી હોય.
હા હા.
અરે મીરા કે મેં તો ઓઢું કાળો કામળો, હવે મને દાગ ન લાગે કોઈ.
હમ. હમ.
હે, મીરા કે બાપા લાકડા જગાવ્યા તો કોલસા થઈ ગયા, લકડી જલ કે કોલસા ભયા અને કોલસા ભયે રાખ. મીરા કે મેં અભાગન એસી જલી ના કોલસા ભઈ ને ના રાખ.
સાચું.
મીરા કે બાપા હું આ રોહિદાસની વાહ એવી જગી ગઈ ને કે હું રાખઈ નો બની કોલસાઈ નો બની શકી.
હમ. હમ હમ.
આ જગતમાં તમારા કર્મ થકી આ મન છે ને એને ચંચળ, એને ધીરજ રાખવું બહુ જરૂરી છે.
જરૂરી, સાચી વાત.
જો કદાચ બાયું કરવાથી સુખ મળતું હોય તો બાપા જેને સંન્યાસ લેવો પડે?
હા હા. ના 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 લેવો.
હે, નો લેવો પડે. તમારા આત્મ તત્વ ચીનો નહીં તબ સબ ધરતી હે સબ ભક્તિ હે ભૂત સમાન.
હા હા હા.
જો કદાચ આત્મ તત્વને જેને ચીનો નહીં તો બાપા માળા પહેરેથી શું થયું?
હમ.
એ ભાઈ કબીર કે બાપા તુલસીની માળા પહેરો પણ મનમાં હોય પાપ તો તુલસીની માળા ફેરવે શું થયું?
હમ. સાચી વાત.
હે, અરે કદાચ બાપા તમારા ધંધા હોય ભૂંડા અને પાપના કર્મ એવા કરતા હોય તો ગંગાજી નાયેથી શું થયું?
હા. હમ.
હે, ગંગા નાવાથી પવિત્ર થવાતું હોય તો ગંગાના કાંઠે માણસો ત્યાં નાય છે, બાથરૂમ પાણી લોટ બાંધે તો ઈ પેશાબ પાણી કરે તો ગંગાનું જ પાણી વપરાય છે.
હા હા
તોય બાપા ન્યા જાવ તો કાન કાપવાનો જ ધંધો થાય છે.
હા.
આવ્યા ક્યાંથી?
થાય છે.
ભારતમાંથી આવ્યા વાઢી જ નહીં ક્યાં પંદરસો થા બે હજાર થા ટકા કરવાનું જ કામ કરે સાહેબ.
હા, સાચું સાચું.
એમ સત્ય શબ્દ સૂજે નહીં તો બાપુ છૂટ છૂટકો થાય. એ બાપુ આ સંતો કે આવા નરને પગે લાગવાથી તમને પાપ લાગ્યા વગર રે નહીં.
રે નહીં.
કઈ ભગવા પહેરો ને એને તમે ભક્ત માનો?
ના.
ભગવા પહેરવામાં ભક્ત નથી, ભગવાનના નામે તો મોટા ભવાડા થાય.
થાય છે, સાચી વાત.
કેમ કે જ્યાં લગણ જ્ઞાનનો સૂર્ય ઉગ્યો નહીં, આ દેહના દર્શન, આ દેહની અંદર જ્યાં લગણ મારા તારું નો મટ્યું ત્યાં લગણ.
હમ હમ
એટલે ને દાદા જીવણે કીધું કે બાપુ આ આ દેહની અંદર મનની મટી ગઈ છે તાણાવાણ. મનની તાણાવાણ ક્યારે મટે?
હમ
દાડો જીવન કે સત ભીમને ચરણે મને મટી ગયા મનડા કેરી તાણાવાણ.
હમ
આ મનની જે તાણાવાણ હતી, હાસા ખોટું હતું, બધું મટી ગયું ક્યારે? કે સત્ય શબ્દની જ્યારે ખોજ કરી ત્યારે.
હમ.
તમારે આખી જિંદગી બાયુના જ વિચાર કરશો, હારી નરી રૂડી રૂપારી, તો ગઢો થાય ને તો એની બાઈ હાઈલે બાઈ જેવી થઈ જાય, પોતે બાઈલો થઈ જાય. કેમ કે આત્માનું આચરણ એને બાઈનું કર્યું છે.
સાચી વાત.
અને કોઈ પણ સ્ત્રી હોય, આખી જિંદગી રૂડો રૂપારો હારો નરો દેખાવડો કારો કદરૂપો, એ આખી જિંદગી એના વિશે તો ગઢિયું થાય, તેને દાઢીને મૂછી ઉગી જાય ને અવાજ જણ જેવો થઈ જાય. કેમ કે એનું આચરણ જ એ કર્યું છે.
સાચી વાત.
એટલે એને મહાપુરુષોએ કીધું કે જાકે આંગણીએ કલપ વૃક્ષ હે સોનર ભીખા નહીં, જાકે દિલ મેં દાવા નહીં વાકુ મિલે મેરે સાઈ.
હમ.
મારો ભગવાન કોને મળે કે જેને દિલમાં દાવો ન હોય. આપણે તો મોટપ ન વિર્યાસી, હું પદ ન વિર્યાસી, તમને કહું હારા નરા ન વિર્યાસી, રંગ રૂપ ન વિર્યાસી, એને કોઈ દી સત્ય શબ્દ સૂજે નહીં.
હા હા હમ. નહીં
એટલે તમે ફોન કર્યો છે, એટલે જો તમારી ઈચ્છા હોય અને કાંઈ પ્રોબ્લેમ હોય કાલે અહીંયા આવી જાઉં, હું હાજર છું અને અમારી ભેગા રહ્યો.
હમ.
તમને ફાવતિયા લગર રહેવાનું, પછી તમને એમ થાય મારે ચક્કર મારવા જવું છે, ચક્કર મારી આવવાની.
હા, એ તો બરોબર. ના, એટલે ગોંડલ તો મારે હું સાંભળો મનસુખભાઈ, ગોંડલ તો મેં લગભગ પાંત્રીસ વર્ષ કરી અહીંયા, એટલે ત્રીસ વર્ષ જેવું, અને પાંચ જ વર્ષ.
પછી મારી વાત સાંભળો, પછી એક આશ્રમ હોય છે, જો તમારે રહેવું હોય તો આપણે એક રામાપીરનો આશ્રમ છે, ત્યાં કણે તમારે સેવા પૂજા કરવી.
હા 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 હા
પણ અમારી ભેગા રહ્યો ને એમાં તમને મજા આવી છે. આવા છોકરા તમે મળશે નહીં તૈયાર માથે.
હા, સાચી વાત છે.
આ તૈયાર માથે વગર ધવરાવે, વગર હાંસવે, વગર લુગડા પહેરાવે, સીધા દીકરા ક્યાંથી મળે?
સામેથી આમંત્રણ, સાચું, સામેથી આમંત્રણ.
આ સીધા દીકરા એ ભાઈ,
સાચું સાચું.
આ તો કર્મનું ફળ હોય, એમાં કાંઈ બીવાનું નહીં.
નહીં.
દુઃખ પડે તો ન ન રોઈએ, દુઃખ પડે રોઈએ નહીં, સુખ મળે બાપુ હસીએ નહીં.
હમ હમ.
કેમ કે સુખ મળવાથી કઈ દાંત ન કટાય, કેમ કે સુખ તો ક્ષણિક સુખ હોય.
હા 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 હા
હા, પણ જો આત્માનું સુખ મેળવવું હોય તો મહાપુરુષના પદને પામી જવું જોઈએ.
પડે
જો ઈ પદને પામો તો પછી બીજું કાંઈ કરવું પડે નહીં. ભાણ કે ભટકીશ માન મનીને મથી લે આ મનની માય.
નહીં. હમ હમ
હવે રવિ કે સમજીને હું તો રદ, હવે તારે કરવું પડશે નહીં કાંઈ.
હમ હમ
ભાણ કે ભટકમાં ત્યાં જ્યાં ત્યાં રખડવું વાંકણ સારું છે ને બોલ્યા ઠેકાણ બહુ સુખ છે ને. અરે ત્યાં તો ભાઈ તમે કહો હાસા ઘીના સૂરમાં છે બાપા, ત્યાં સુખ નથી.
હમ હમ.
એટલે રવિ સાહેબ ને ભાણે કીધું, ભાણ કે ભટકીશમાં રવિ મથી લે આ મનની માય, હવે સમજીને કે તો હું તો ના નામ સમજીને તો હવે તારે કરવું પડે નહીં કાંઈ.
હા હા, સાચી વાત.
જો તમારે આ નામને સમજ્યા પછી જો પછી બાયું કરવાના વિચાર આવે, ભાણ ભટકવાના વિચાર આવે,
એમાં એમાં જો મનસુખભાઈ, એમાં એવું છે કે હવે હું કંટાળી ગયો આ રાહ જવાનું, વાસણ ધોવાનું, લુગડા ધોવાના, કચરા કાઢવા.
તો ઈ હું તમને જો બધા મારી વાત સાંભળો કે હું તમને એક મારા એક એક માનવતા ધર્મ નથી, ધર્મ માનવ ધર્મ, સ્વધર્મ.
હા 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 હા
એટલે હું કોઈ તમને ધાર્મિક છું ને તમને બોલાવું છું એવું નહીં, અમારા પરિવાર જાણીને તમને બોલાવું છું. તમારી તમારી નાદારી છે, તમને તકલીફ છે, તમને કઈ પ્રોબ્લેમ છે ને અહીંયા આવો એવી જરૂર નથી.
હા
અહીંયા તો કુદરત કોના ભાગનું કોણ ખાતું છે મને ખબર નથી.
હમ સાચી વાત.
કેમ કે દાને દાને મેં લીખા હે બાપુ ખાને વાલે કા નામ.
એમ તો
હવે ક્યાં ઘઉંમાં કેના દાણામાં કોનું ખાવાનું લખ્યું મારો બાપ જાણે, મને ખબર નથી.
મેં તમારું સાંભળ્યું છે ઘણા, તમે બોલાવો છો. આ તમે ફોનમાં ઘણી વખત કહો કે અહીં આવતા રહો, મારી ભેગા રહેજો, અમારી ભેગા, એવું ઘણાને કહો છો, હું સાંભળતો.
તો છે અમારી ભેગા છે ઘણા માણસો છે અને રીએ છે અને ખાઈને મજા કરે.
હા હા.
વળી તમને એમ થઈ જાય કે મારા દીકરા કરતા વધારે હાચવે છે બાપા.
હમ
હા, એ તમને કહી દઉં, તમે ખોરો બેહાડ્યો ને, આ વગર ખોરો બેહાડો લેવો હાસે છે, તમે મજા જ એવા કરશે.
હા, સારું ચાલો, મુલાકાત કરું. તમે કહો તો કાલ તો નહીં હોય, મારે લગભગ બીજી તારીખે ગોંડલ આવવાનું છે, હમણાં આંટો મારવા.
હા ઓકે, તો મને છે ને તમે તમારું મને જરીક સરનામું લખી દો અને
હું કોર્ટે જઈશ. સાંભળો, હાજી,
મારી વાત સાંભળો, હું તમારું તમને એક આ તમારા એક સમાજની અંદર સારો મેસેજ પહોંચાડવા માટે તમારા ઓડિયો હું વાયરલ કરીશ, એટલે કદાચ એવું ઠેકાણું કોઈ હોય તો આપણને મળી જાય.
હા હા હા
અને અત્યારે અમારી ભેગા રહેવા માટે તમને અત્યારે સહકાર મળી ગયો.
હા, Okay okay okay.
Okay, તમારું નામ બોલો.
પ્રેમજીભાઈ પુંજાભાઈ ચૌહાણ.
પ્રેમજીભાઈ
પુંજાભાઈ ચૌહાણ.
મુંજાભાઈ
પુંજાભાઈ પુંજાભાઈ આપણે પુંજા મૂળજી રૂપાની નતા પુંજા દાના.
હા હા, એક પૂંજાભાઈ, પ્રેમજીભાઈ પૂંજાભાઈ, અટક તમારી?
હા, ચૌહાણ. ચૌહાણ
ચૌહાણ. ચૌહાણ. અને ગામ?
હા, ખસતા.
ગામ હા એમ એમ ગામ ખસકા.
ખ ખ ખસતા,
ખસકા,
તાલુકો ધંધુકા,
ગામ ખસકા અને તાલુકો ધંધુકા,
જિલ્લો અમદાવાદ.
ધંધુકા, જિલ્લો અમદાવાદ.
હા, અત્યારે પેન્શન આવે છે
હા, કાંઈ વાંધો ભાઈ, એ અમારે અમારે કાંઈ કોઈનું જોતું નથી. પેન્સિલ તમારે વાપરવાનું, અમારી ભેગું ખાઈ પીને ખાલી આનંદ જ કરવાનો, મોજ કરવાની.
એ તો. હા,
કેમ કે અહીંયા તો સો સુખ નાહી આનંદ અમીરી મેં, ઓ સુખ હે બાપુ ફકીરી મેં.
હમ
અમીરીમાં આનંદ હોત તો બંગલાવાળાની બાયુ આપઘાત કરીને મરી ન ગયું હોત,
હમ
અને સુપડામાં દુઃખ જ હોત તો બાપુ ગરીબ માણાની બાયુ કદાચ છોકરા મોટા ન કર્યા હોત.
ના કર્યા હોય, સાચી વાત.
ગરીબીમાં જો દુઃખ જ હોય તો એને નાના છોકરા તમને કોઈ ઈ મોટા કરે?
હમ ના
અને મોટા મોટા બંગલેમાં જો કદાચ સુખ જ માંડ્યું હોત તો બાપુ એની બાયુ આપઘાત કરીને મરી ન ગયું હોત.
ના જાય, સાચી વાત.
સુખ છે ને એટલે ને દાદા જીવણે કીધું કે પારકા સુખ દેખી બેની ઓરતા ન કરીએ, બેન ભાગમાં માંડ્યા હોય તો મળે.
હમ
એ બેન કે તું આ કાંઈ રંગ રોગાન અતરિયાન મોટી મોટી મુજબ સારું દેખાય તો જીવન કે તું કદાચ મોહી જા ને તો ઈ સુખ નહીં મળે.
હમ હમ
એ બેન કે તું મોહીમાં પારકા સુખ દેખી બેની હું કરીએ કે સુખમાં ભાગ માંડ્યા હોય તો મળે.
તો મળે, સાચી વાત.
હા, એટલે સુખ ભાગમાં માંડ્યું હોય તો મળે, બાકી પારકા સુખ બેની બે દેખી બેની ઓરતા ન કરીએ કે મને ઓલું સુખ પ્રાપ્ત થઈ જાય તો, પણ ભાગમાં ન હોય તો મળે નહીં.
હમ હા હા
કદાચ આપણા ઘરે કરોડપતિ હોય, રૂપિયા હોય, પણ બાપા ઘરમાં દવાખાના પોલીસ વાળા આટા મારતા હોય, એ સુખ તમે ક્યાંથી પ્રાપ્ત કરી શકો?
હમ ક્યાંથી મળે? હા હા
મહાનમાં મહાન સુખ હોય તો એક પોલીસ તમને ગોતે નહીં અને તમારે ક્યાંય દવાખાના દવા લેવા જવું નહીં.
હા,
મહાન મોટામાં મોટું સુખ આ છે.
જાઓ. ના, એટલે અત્યાર સુધી ભાઈ કોઈ ભાઈ મનસુખભાઈ, આવડી ઉંમરમાં હું હોસ્પિટલ ક્યારેય એડમિટ નથી થયો આવડી ઉંમરમાં, અને દવા નથી લેતો ક્યારેય.
હાજી, ઓકે, હાજી હાજી, ભલે.
હજી ભગવાન દયા છે, લ્યો ને.
હવે મને પ્રેમજી બાપા તમારા નંબર હું સેવ કરી લઉં છું, આ નંબરમાં ગમે ત્યારે રિંગ કરજો અને મને તમારો ફોટો આમાં મોકલી દો.
હા, ઓકે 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 ઓકે. મને આવડતો નથી, હમણાં આમ જાઉં ને એટલે ઓલે.
હા, બે ત્રણ દિવસમાં તમારી રીતે કપડાં બધું લઈને આવજો, એટલે તમે થોડાક દી રોકાવ, તમને એમ થાય કે મને મજા આવી તો જ રોકાઈજો.
સારું સારું સારું.
હા, એમ આમાં આમાં ચેક કરીને પછી આ કેવું છે, એવી દુકાન છે કે ચેક કરીને માલ લેવાનો.
હા હા.
હા
હા, તમને મજા આવે તો રહેવાનું, કેમ કે અહીંયા તો એવું છે, અહીંયા અમારા છોકરાની વહુ બાઈ અમારી એ બધું તમને બાપ તરીકે જ રાખશે, કેમ કે અહીંયા એવી મેટર જ નથી સાહેબ.
હા ભાઈ હા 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 ભાઈ હા.
હા, અહીંયા કોઈ મારું તારું ઊંચ નીચ એવું કાંઈ છે જ નહીં.
ના, એટલે એમાં એવું હતું કે મારે કંટાળ્યો હતો એટલે પછી મેં કીધું આ મનસુખભાઈને વાત કરવા દે કીધું.
નહીં નહીં, કંટાળો નહીં લેવાનો, આવી જવાય અહીંયા, આપણે બધા હારે રહેવું.
Okay okay.
હું જમી છે, તમારે જમવાનું છે.
તો હા, એ તો
ભલે ભલે, આવી જાઓ બાપા. હો પ્રેમજી બાપા, આવજો.
ચાલ, અને હું આવીશ એટલે ફોન કરીને જ નીકળીશ તમને, બરાબર?
હા, મને તમારો ફોટો આમાં મોકલી દો.
હા, હમણાં ઓલી પાસે જાઉં ને તો ઓલી છોકરીઓ છે ને નાની, એને ફાવે, આમ મને નથી ફાવતું. આ તો મારા બે મોબાઈલ છે, પહેલાં બીજા મોબાઈલ મેં તમને ફોન કર્યો હતો એટલે તમને મેં એ કીધું પછી મોબાઈલ આ ફોટા મોકલું, પણ પછી તમે કંઈક.
તો અત્યારે મને બે પાંચ મિનિટમાં જ મોકલી દો મેળાવ, કેમ કે પછી હું ભૂલી જાય ભાઈ.
સારું સારું
હા, કેમ કે હું ગાંડો માણસ છું. આ તો હાલી જાય ગાંડાની વણઝાર સંતો, આ તો હાલી જાય ગાંડાની વણઝાર. કેમ કે અમે તો મહાપુરુષોના ગાંડા છીએ. આ ભારતમાં બીજા ગાંડા ઘણા છે, પણ સંતોના ગાંડા ક્યાં ક્યાં કહીએ.
સાચી વાત છે.
એટલે અમે તો ગાંડાની વણઝાર છીએ બાપુ.
હમ ઓકે ઓકે.
ભલે, મોકલો દાદા ફોટો. આ નંબર કોના છે? આ નંબર
હા, મારો જ છે, મારે નામ નથી આવ્યું મારું તમારા મોબાઈલ
ના, હું આમાં એવું કઈ હું આ સેવ કરી લઉં છું.
સેવ કરી દો. Okay okay.
Okay.